દ્વારકાની શિખર ઉપર વીજળી પડી, પણ સાહેબ દ્વારકાની શિખર ઉપર એક કાંકરી પણ નહોતી હલી એની તાકાત. સાહેબ એ કૃષ્ણ દ્વારકાધીશ બાવનગઢની ધજા ઉપર તો બિરાજમાન છે જ, પણ ચોથા માળની પર એમની આદ્ય શક્તિ હર સ્થિતિમાં અત્યારે લાઈવની અંદર રક્ષણ કરે છે. આજે કોઈ વ્યક્તિ ઉપર આમ વીજળી પડે ને તો સાહેબ એ અગ્નિની સાથે ભળતું થઈ જાય. દિવાલ ઉપર જો એ વીજળી પડે ને તો એ દિવાલ ધરાશયી થઈ જાય. પણ ચાર વર્ષ પહેલાનો લાઈવ ઇતિહાસ બની ગયો કે દ્વારકાની શિખર ઉપર એક કાંકરી પણ નહોતી હલી એની તાકાત. મેં તો કૃષ્ણ બાવન ગજની ધજા ઉપર બિરાજમાન છે જ, પણ ચોથા માળની પર એમની આદ્ય શક્તિ હર સ્થિતિમાં અત્યારે લાઈવની અંદર રક્ષણ કરે છે. મારી ભાગવત કથાની અંદર વ્યાસપીઠ ઉપર કહેતો હોય સાહેબ કે મા ભગવતીના કુળદેવના નિજ આશીર્વાદ ના હોય ને, પણ આજ ઘણા એવા સંપ્રદાય છે, કોઈ સંપ્રદાયની ટીકા નહીં, પણ મા નામની તત્વની બધાયને જરૂર પડે છે સાહેબ. એટલા માટે તો ચંડીપાઠની અંદર માર્કંડ મુનિ લગે કિમ વર્ણયામ તવ રૂપ મચિંદ્ય મેત કેવા ચારથી વીર્ય મસુર ક્ષયકારી ભૂરી. આ મા ભગવતી પરાંબા છે સાહેબ. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમતસ્યે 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 નમો નમઃ. જીવાત્મા પર આમ દુઃખનો સમય આવે ને, વિગટ પરિસ્થિતિ આવે ને, આ સૃષ્ટિના બધા દરવાજા જે દિવસે બંધ થઈ જાય, કાંઈ હુજે નહીં ને, ત્યારે સાહેબ તમારા મઠની અંદર બિરાજમાન તમારી કુળદેવીની સન્મુખ અથવા તો મા ભગવતીની છબીની સન્મુખ આંખમાંથી અશ્રુના બિંદુઓ ધડ ધડ વહી જાય ને, તો જીવાત્માની દરેક દુઃખ હરનાર તાકાત તમારી કુળદેવી છે, પરાંબા છે સાહેબ. ભગવાન દ્વારકાધીશ એમના જો હરસિદ્ધિને યાદ કરતા હોય ને તો સાહેબ આપણે કોઈ મનુષ્ય માત્ર છીએ, મા નામની તત્વની બધાને જરૂર પડી છે. ભગવાન કૃષ્ણના પણ ભાગવતની અંદર બતાવ્યું, જો પેલા કર કરવામાં આવ્યા હોય ને તો એમના હરસિદ્ધિના સાનિધ્યની અંદર મા ભગવતી આદ્ય શક્તિ પરાંબા આ મા ભગવતી છે. અને આજે એમ કહેવાય ચૌહાણ પરિવારને જ્યારે દિવ્ય આવો આંગણે અવસર પ્રદાન થયો હોય ને તો પેલા આશીર્વાદ હોય ને તો એ તમારી કુળદેવીના હોય છે. આવો મા ભગવતી મોમાઈને કહીએ કે મા ભગવતી આજે ચિરંજીવી એવા ભાવિકાબાના જ્યારે એમ કહેવાય દિવ્ય લગ્નનો જ્યારે અવસર પ્રદાન થયો છે ને, આવો મા ભગવતી મોમાઈ આજે ચૌહાણ પરિવાર ને રાઠોડ પરિવાર જ્યારે એમ કહેવાય કે પ્રેમના તાતણે બંધાય, એક ઋણાનું બંધન જ્યારે અહીંયા ભેગા થયા હોય ને, આ બંને પરિવારનું જ્યારે એમ કહેવાય મા ભગવતી આટલું દિવ્ય કાર્ય છે ને, મા ભગવતી મોમાઈ આપના નિજ આશીર્વાદ દ્વારા નિર્વિઘ્ન પૂર્ણ થાય ને એવી મા ભગવતીને પ્રાર્થના કરીએ કે આવો માડી આવો, કુમકુમ કેરા પગલે માં પધારો. અને આજનું દિવ્ય કાર્ય છે ને રૂડા અવસર આજે માં તમારા આવવાથી છે ને આ દિવ્ય પાવન ભૂમિ છે ને પવિત્ર અને મંગલમય બને ને એવી મા ભગવતી મોમાઈ આપણને શ્રી ચરણની અંદર આજે ચૌહાણ પરિવાર અને રાઠોડ પરિવાર મા ભગવતી સ્તુતિ આરાધના સાથે આપને અરજ કરે છે. આવો મા ભગવતીનો શબ્દ છે, આવો માડી આવો, કુમકુમ કેરા પગલે મા ભગવતી મોમાઈ પધારો. આવો મા ભગવતીની સ્તુતિ વંદના કરીએ.
આવો માડી કુમકુમ પગલે આવો કે પરણે આજે લાડકી રે.
આવો માડી કુમકુમ પગલે પધારો હે પરણે આજે લાડકી રે.
મોમાય માડી કુમકુમ પગલે પધારો કે પરણે આજે લાડકી રે.
આવો
માડી કુમકુમ પગલે પધારો કે પરણે આજે લાડકી રે.
સાથે માડી ગરવા ગણેશજીને લાવો, સાથે
લાડકી રે.
આવો માડી કુમકુમ પગલે આવો કે પરણે આજે લાડકી રે.
આવો
માડી કુમકુમ પગલે આવો કે પરણે આજે લાડકી રે.
ચંદન
રે ઢળાવો કે પરણે આજે લાડકી રે. ચંદન કેરા બાજુટિયા રે ઢળાવો કે પરણે આજે લાડકી રે. ચારે ખૂણે કેળના સાંભરું આવો કુણે કુણે કેળના સ્તંભ રૂપાવો કે પરણે આજે લાડકી રે.
આવો માડી કુમકુમ પગલે પધારો
કે પરણે આજે
લાડકી રે. આવો માડી પગલે પધારો કે પરણે આજે લાડકી રે.
કુમકુમ વાણી રૂપેણ સંસ્થિતા યા દેવી સર્વભૂતેષુ વાણી રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ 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 નમો નમઃ.